મોરબીના હળવદમાં દિવસે વીજળીની માંગ સાથે 4 ગામના ખેડૂતોએ PGVCL કચેરીમાં રામધૂન બોલાવી હતી. વડિયારીના પાકમાં જીવજંતુઓ વધુ હોવાથી ખેડૂતોને જોખમ પણ વધી રહે છે, જેથી રાત્રિના બદલે દિવસે વીજળી મળે તેવી માંગ સાથે ખેડૂતોએ ડેપ્યુટી ઇજનેર અને હળવદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
અહીંયા પાવર વધે છે છતાંય અમને પાવર આવી રીતે એક વારો રાતનો આપે ને એક વારો દીનો આપે. અટાણે અજીતગઢ ફીડરમાં રાતે 8 વાગ્યાથી સવારે 4 વાગ્યા લગીનો ટાઈમ છે અને મિયાણી ફીડરમાં, માધવનગર ફીડરમાં સવારે 6થી સાંજના 4 વાગ્યા લગીનો ટાઈમ છે. તો પાવર વધે છે તો છતાંય એક વારો દીનો ને એક વારો રાતનો, તો અમને દિવસનો પાવર દે તો એને કાંઈ અહીંથી પાવરની જરૂર નથી. PGVCLના સાહેબને વિનંતી કે તમે જેટકો કંપનીમાં મેસેજ દો એટલે અમારે દિવસનો પાવર થઈ જાય.
પણ અત્યારે તો અમારી 4-5 ગામની સીમ એવી છે કે એ ચોમાસા પહેલાં જો થાંભલા ખોડાઈ જાય ને તો ભલે, નકર પછી આખું ચોમાસું અને શિયાળો પણ ફેલ જાય. તો અમારી એવી માગણી છે કે ચોમાસા પહેલાં જેને કનેક્શનની માગણી કરી છે એ કનેક્શન ખોલી આપે.
વરિયાળીમાં જીવ જનાવર હોય છે, કોઈ મધમાખી હોય છે, નાના માણસો બધા હેરાન થાય, વાડીવાળા મજૂર પણ હેરાન થાય છે અને ઘરે જે પોતે ખેતી કરતા હોય એ પણ હેરાન થાય છે. અમારી એક જ માંગ હતી કે ભાઈ અમને તમે દિવસનો પાવર આપો અને કાયમી ધોરણે આપો. ચૂંટણી એટલે ચૂંટણી આવે, ચૂંટણી પૂરતો નહીં, અમને તમે કાયમી ધોરણે દિવસનો પાવર અમને આપો 10 કલાક, અમારી એવી માંગ છે.
ગયા શનિવારે રાત્રિનું શેડ્યુલ થયેલ, રાત્રે 8 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી. તે શેડ્યુલમાં ચેન્જ કરીને ગામ લોકોનું દિવસમાં પાવરની જરૂરિયાત હોય તેવું શેડ્યુલ બનાવવાની માંગણી છે. જે
માંગણી ક્યારે સંતોષાશે?
માંગણી આ જેટકો કંપનીને અત્યારે અમે ઈમેલથી ફોરવર્ડ કરી દઈશું અને એના સાહેબ સાથે વાત કરી અને આગળની કાર્યવાહી કરશું.